નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાયનાડ સત્તર પરિવારનો એક પણ સભ્ય ના બચ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેરળના સીએમ પિનરાઈ વિજયે કહ્યું કે ગયા મહિને વાયનાડમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોમાં રહેલા હતા સત્તર પરિવારનો એક પણ સભ્ય બચી શક્યો નથી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે એટલું જ નહીં, ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોમાં હજુ સુધી પણ એકસો ને ઓગણીસ લોકો ગુમ છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેમના એકાણું સંબંધીઓના ડીએનએ સેમ્પલ લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ત્યારે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બેંકો ત્રીસ જુલાઈ પછી પીડિત પીડિતોના ખાતામાંથી કપાયેલા હપ્તા પર કરશે અને ચાલુ લોનને ફરી શેડ્યુલ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.